શ્રી ગુસાઈજીના દ્વિતીય વિવાહ થયા અને ગઢાની રાણી દુર્ગાવતી ગુસાઈજીમાં ખૂબ ભાવ રાખતા અને એમને મનમાં મનોરથ થયો કે ગુસાઈજી માટે મથુરામાં હું ઘર સિદ્ધ કરાવું. અને આ સતઘરા દુર્ગાવતી રાણીએ ગુસાઈજી માટે સિદ્ધ કરાવ્યું. સાતે લાલજી ને ગુસાઈજીએ એક એક સ્વરૂપ સેવામાં પધરાવી દીધું. જો ગુસાઈજીની વિચારધારા સાતે ઘર જુદા જુદા બાંધવાની નહોતી, ગુસાઈજીની વિચારધારા એ સદઘરા બનાવવાની હતી કે મારા સાતે લાલજી એક સાથે એક ઘરમાં બિરાજી અને સાતે સ્વરૂપની સેવા કરે. સાત સ્વરૂપ સોહામણા, આઠમા આખ્યાનમાં ગોપાલદાસજી સુંદર વર્ણન કર્યું છે કે કેવી શોભા ગુસાઈજીના ઘરની છે. સાતે લાલજી, સાતે વહુજી, બેટીજી અને સાતેના માથે એક એક ભગવત સ્વરૂપ બિરાજતા હોય અને એક ઘરમાં બધા સાથે રહી અને ઠાકોરજીની સેવા કરતા હોય. નિત્યપતિ ક્ષણુ ક્ષણુ શ્રી વલ્લભનો પરિવાર રસના, જે નવમા આખ્યાનમાં ગોપાલદાસજી ગાય છે. કેવી શોભા છે. સાતેને જુદા પાડવાની વિચારધારા ગુસાઈજીની નથી. ગુસાઈજીની વિચારધારા એક ઘરમાં સાથે સેવા કરે એની છે. અને આમ સતઘરા બનાવ્યું. સ્વયં ગુસાઈજી ત્યાં આવીને બિરાજ્યા છે. સુંદર રીતે સેવા થઈ રહી છે. સાત સ્વરૂપ સોહામણા, બધાના માથે એક એક ભગવત સ્વરૂપ બિરાજે છે. એકવાર ગુસાઈજી પરદેશ કરવા પધાર્યા છે. મહાવદ સાતમનો દિવસ, જેને આપણે શ્રીનાથજીનો પાટોત્સવ પણ કહીએ છીએ. ખેલના દિવસો ચાલતા હોય ને ત્યારે શ્રીનાથજીના પાટોત્સવનો દિવસ આવે, મહાવદ સાતમ. ગિરધરજી પધાર્યા છે શ્રીનાથજીના દર્શન કરવા અને શ્રીનાથજી બિરાજે છે ગિરિરાજજીની ઉપર, જતીપુરા. મૂળ મંદિર ગિરિરાજ શ્રીનાથજીનું ત્યાં છે અને ત્યાં બિરાજે છે. અહીંયા ગુસાઈજી બિરાજમાન, એમનું ઘર છે મથુરા, અને અત્યારે ગુસાઈજી પરદેશ કરવા પધાર્યા છે અને ઘરે સાતે લાલજી અને સાતે વહુજી છે. સ્વયં ગિરધરજી પધાર્યા છે શ્રીનાથજીના દર્શન કરવા અને શ્રીનાથજીએ એ સમયે આજ્ઞા કરી કે ગિરધર, મોકું તુમારો ઘર દેખવે આનો. કે મેં સાંભળ્યું છે કે કાકાજીનું નવું સુંદર ઘર બન્યું છે, સાંભળ્યું તો છે પણ જોયું નથી. હે ગિરધરલાલજી, મારી ઈચ્છા છે કે હું તમારી સાથે કાકાજીનું ઘર જોવા માટે આવું, ગુસાઈજીનું ઘર જોવા માટે આવું. અરે બાબા, હજી કઈ તૈયારી તો છે નહીં. શ્રીનાથજીએ કહ્યું, ઘરે આવવામાં કઈ તૈયારી કરવાની હોય? ગુસાઈજીનું ઘરે મારું જ તો ઘર છે. અને એમ એ સમયે કહેવાય છે કે ગિરધરજીએ શ્રીનાથજીનું સ્વરૂપ કેવું છે, કેટલું મોટું, પોતાના ખભા ઉપર શ્રીનાથજીને પધરાવે અને પર્વત પરથી ખભા ઉપર પધરાવી અને ગિરધરજી ચાલ્યા શ્રીનાથજીને લઈ. અને ત્યાં સમાચાર મોકલાવ્યા મથુરા કે અરે સ્વયં શ્રીનાથજી આપણા ઘરે પધારી રહ્યા છે. અને સાથે લાલજીઓનો આનંદ માતો નથી. વહુજી બેટીજીઓ દોડા દોડ કરીને તૈયારીઓ કરે છે. અરે શ્રીનાથજી આપણા ઘરે પધારે છે. આનંદનો પાર રહ્યો નથી. કોઈ કે હું આ ધરાવું, આ રોગાવું, આ સમર્પિત કરીશ. અને ઉતાવળા ઉતાવળે પધાર્યા. અને ઉતાવળમાં બીજું કંઈ હતું નહીં, એટલે રોટલી બનાવી હતી વહુજીએ, એના પર ઘી ચોપડીને ખાંડ ભૂરકાવી, એટલે એને કહેવાય ખરમંડાની સામગ્રી. આજે પણ મહાવત સાતમ હોય ત્યારે શ્રીનાથજી બાબાને ખરમંડાની સામગ્રી આરોગાવવામાં આવે.
જય.
એટલે શ્રીનાથજી પધાર્યા. અરે આપણા ઘરે શ્રીનાથજી પધાર્યા છે, કેવો આનંદ! આપણા ઘરે ભગવત સ્વરૂપ બિરાજે એનો આનંદ વૈષ્ણવને કેવો હોય, તો વલ્લભકુલને શ્રીનાથજી પધારે તો કેવો આનંદ હોય. બધા જ વહુજી બેટીજી કળશ લઈને આવી ગયા, શ્રીનાથજીનો જયઘોષ કરવા લાગ્યા. વાતે ગાતે શ્રીનાથજી બાબાને પોતાના ઘરે પધરાવ્યા છે. ખેલના દિવસો ચાલે છે, ખેલની બધી જ તૈયારીઓ કરી રાખી છે. હાથમાં ગુલાલ, અબીર, ચંદન, ચોવા, પિચકારીઓ કેસુડાના રંગથી ભરી રાખી છે. પ્રભુને આખો ખેલનો સાજ સિદ્ધ કરી રાખ્યો છે. શ્રીનાથજી બાબાને પધરાવ્યા છે અને હજી લાલજીઓ ખેલાવે એના પહેલા તો શ્રીનાથજી બાબાની મુઠ્ઠી બંધ હતી, એમાંથી લીધો ગુલાલ અને શ્રીનાથજીએ લાલજી પર નાખ્યો અને ચારે બાજુ હોરી હે અને ખેલનો શરૂ થયો.
લાલ ગોપાલ ગુલાલ હમારી આંખીન મેં જીન ડારો જો, લાલ ગોપાલ ગુલાલ હમારી આંખીન મેં જીન ડારો જો.
લાલ ગોપાલ ગુલાલ હમારી આંખિન મેં જીને ડારો.
વદન ચંદ્રમા નૈન ચકોરી, વદન ચંદ્રમા નૈન ચકોરી, ઇન which અંતર પારો જો, ઇન બીચ અંતર પારો જો. લાલ ગોપાલ ગુલાલ હમારી,
શ્રીનાથજી બાબા હોરી ખેલ ખેલી રહ્યા છે, સાથે લાલજી, વહુજી, બેટીજી સાથે ધન્ય ધન્યતા અનુભવ કરી રહ્યા છે.
ગોપાલ ગુલાલ હમારી આંખીન
ગુસાઈજીનો સમગ્ર પરિવાર, બધાને થયું ઠાકોરજી આવી કૃપા કરી રહ્યા છે, એવો આનંદ થયો.
જીન.
બધાને થયું શું સમર્પિત કરીએ. ગુસાઈજીના ઘરમાં સાતે લાલજી પાસે જે કાંઈ હતું એ બધું ભરી ભરીને લાવ્યા અને શ્રીનાથજીની સેવામાં સમર્પિત કર્યું, જે કાંઈ હતું.
જય.
આ તો માનો સમર્પણનો ઉત્સવ બની ગયો. ઠાકોરજીએ કહ્યું તમને અપનાવવા જ પધાર્યો છું. બેટીજીના નાકમાં એક ચૂક રહી ગઈ, અને શ્રીનાથજીએ કહ્યું, તમે બધું તો ધરી દીધું, પણ હજી એમની પાસેની ચૂંક છે એ પણ મને આપી દો. ઠાકોરજી બધું જ સ્વીકાર કરી લીધું. એવો આનંદ આવ્યો, એવો આનંદ આવ્યો. ઠાકોરજી આજે અમારું સમર્પણ સિદ્ધ કર્યું છે. છેક નરસિંહ ચૌદસી સુધી શ્રીનાથજી બાવા સદઘરામાં બિરાજે.